રાજ્યના નાયબ મુખ્યમંત્રી હુંકાર કર્યો છે ગૌ અત્યારાઓ સામે આગામી દિવસોમાં વધુ સખત કાર્યવાહી કરવામાં આવશે ફરી એક વખત આઠ જેટલા સફળ ઓપરેશનો પાર પાડવા બદલ પોલીસને પણ હર્ષ અભિનંદન આપ્યા હતા

કળક કાર્યવાહી કરવામાં આવશે ગુજરાત ભરમાં કાલે 8 જેટલા મોટા ઓપરેશન પાર પાડવામાં આવ્યા છે તેવું પણ હરસંગવે કહ્યું હતું તો સાથે સાથે સફળ ઓપરેશનો પાર પાડવા બદલ પોલીસને પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હરસંગવે અભિનંદન પાઠવ્યા હતા તો હવે રાજ્યની અંદર કાયદા અને વ્યવસ્થાને લઈને રાજ્યના નાયબ મુખ્યમંત્રી હરસંગવેની લાલ આંખ જોવા મળી રહી છે ગવત્યારાઓની વાત હોય કે દુષ્કર્મ કેસમાં ફાસ્ટ કોર્ટ ચલાવવાની વાત હોય કે પછી ડ્રગ્સ માફિયાઓની વાત હોય જરા પણ છોડવામાં નહીં આવે એવી વાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી કરી છે આમ તો હર્ષ સંઘવીનાર્ષ સંઘવી બન્યા છે ત્યારથી તેઓ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે કેટલાય એવા સફળ ઓપરેશનો તેમના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસે પાર પાડ્યા છે ત્યારે ફરી એક વખત આઠ જેટલા સફળ ઓપરેશનો પાર પાડવા બદલ પોલીસને પણ હર્ષ સંઘવી અભિનંદન આપ્યા હતા ત્યારે રાજ્યની કાયદા અને વ્યવસ્થા લઈને રાજ્યના નાયબ મુખ્યમંત્રી કાર્યકર્તાઓ મિત્ર વર્ગો સામાજિક સંસ્થાઓ તમામ લોકોને અપીલ કરી હતી કે કોઈ બી પ્રકારના ફોટા બેનર હોર્ડિંગ બદલે સાચા મિત્ર તરીકે સમાજમાં કોઈ બી વ્યક્તિના ચહેરા ઉપર ખુશી લાવી શકો તેવા સેવા કરીને મારા જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ આપવા માટે ઉપયોગી છે આજે સુરત શહેરમાં અઢીસોથી વધારે રૂપિયાઓ પર જે સામાજિક સંસ્થાઓ દ્વારા સેવાભાવેલ લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ ગોળો દ્વારા સૌ સાથી કાર્યકર્તાઓ દ્વારા જે સેવાના કાર્યક્રમોનું આયોજન કર્યું છે તેવા સૌ સાથી હું સર્વપ્રથમ ખૂબ ખૂબ આભાર માનું માનુ આજ પ્રકારે ગુજરાતભરમાં ગાંધીનગર અમદાવાદ અલગ અલગ જિલ્લાઓમાં જે સેવા કાર્યો આજે કાર્યક્રમ દ્વારા જે લોકોને અને લોકોના ચહેરા ઉપર જે સ્મિત લાવવાનું કામ કર્યું છે તેવા બી મારા સૌ સાથીઓને હું ખૂબ ખૂબ આભાર માનું પૂજા અર્ચના સેવા અને વંદન કરીને ગૌ માતા આશીર્વાદ લઈને આજના દિવસની આજનો દિવસ જીવન મહત્વ નો દિવસ આજના આખો દિવસ હું સેવા દિવસ તરીકે મનાવી રહ્યો છું આપ જોઈ શકો છો આજ લોકો મારા જીવનમાં મને આશીર્વાદ આપીને કામ કરવા માટે સક્ષમ બનાવ્યો છે અને આજ હું માનું છું કે મારું જીવન ચાલી રહ્યું છે આમના આશીર્વાદ લઈ રહ્યો છું સૌ લોકોને મળી રહ્યો છું આજે હું સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં મારા અલગ અલગ વિક્યાઓ પર વડીલોને મળવા જવાનો છું બાળકોને મળવા જવાનો છું અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે કાર્યક્રમમાં હાજર છું આવો માતાની પૂજા કરીને દિવસની શરૂઆત કરી લોકોની રક્ષા કરવાની જવાબદારી જે રાજ્યના નાગરિકોએ આપી છે કે ગૌ હત્યારાઓને આ એક વર્ષમાં પંદર થી વધારે ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે આવતા વર્ષે આનાથી વધુમાં વધુ ગૌ હત્યારાઓને સજા કઈ રીતે અપાય એ જ મારા આ વર્ષનો સંકલ્પ છે ડ્રગ્સ દૂષણ ફેલાવનાર એક એક લોકોને આપ જો રહ્યા સુરત શહેર પોલીસે એક અદભુત ઓપરેશન કર્યું ગુજરાતભરમાં કાલે આઠ થી વધારે જગ્યા પર ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત થઈ ડ્રગ્સના આ ઘોષણપુરો સામે મારી લડાઈ છે અને આ લડાઈ હું મજબૂતાઈથી લડીશ ગુજરાતમાં ગુજરાતના યુવાધનોને નુકસાન પહોંચાડનાર એક એક લોકોને હું ટીકા કરીને છૂટી જવાની બદલે આ લોકોની સામે મજબૂતાઈથી લડીશ અને લડીને આ દૂષણને સાફ કરવામાં સમાજના સૌ લોકોને સાથે રાખીને આ દૂષણની સામે લડતો રહીશ દીકરીઓને ન્યાય અપાવવા માટેનું જે કામગીરી ચાલી રહી છે એ કામગીરીમાં વધુ ઝડપ કઈ રીતે આવે તે માટે કામ કરીશ મારી જે જવાબદારી રાજ્યના નાગરિકોએ મને આપી છે એ જવાબદારી મદા કરવા માટેનો પ્ર